તો હાલો મિત્રો, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે મેં જો પાછા ફરીથી જવાના છીએ કે સ્ટુડિયામાં જવાના છે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હાલો મિત્રો, આપણે જો જ્યાં જવાના હતા અહીંયા ભોગવા આવી ગયા છીએ, એટલે થોડુંક આઘું છે, એટલે થોડીક વાર અહીંયા પોરો ખાધો છે, કારણ કે આપણે તો અમારા ઘરેથી તો ઘણું દૂર થાય, એટલે ઘડીક વાર અહીંયા પોરો ખાવા બેસી ગયા છે. જ્યાં મસ્ત મજાનો લીમડાનો સાયો છે અને ગાડીને પોરો થઈ જાય ને અમારે પોરો થઈ જાય કાં. અને આ તો જો કંઈ બોલતા જ નથી આજ, કેમ નથી બોલતા?
ભૂખ લાગી ગઈ છે.
આમ જો એને તો જો નાસ્તો ઉપાડ્યો છે, વેફર ખાવાનું ચાલુ કરી દીધું છે. અને કેવું મસ્ત મજાનું જાય પાણી છે. અને અમે ત્યાં કાંઠે બેસી ગયા છીએ પોરો ખાવા. તો હવે અમે થોડીક વાર પછી ત્યાં પહોંચી જઈએ. જો મિત્રો, આપણે પણ ચાલુ કરી દીધું છે, હું કે સટાકા પટાકા છે, તમારે કોઈને ખાવા તો આવી જાઓ. આમાં ઘણો નાસ્તો છે, ખોલો તો શું છે બીજું?
તડકો.
તો થોડો નાસ્તો કરી લેવી. ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે જવાનું હતું એ જ જગ્યાએ. તો જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ મારુતિ સ્ટુડિયામાં. અને હવે આપણે અંદર જઈએ. પહોંચી ગયા ફાઇનલ. હાલો ભાઈ, આપણે તો વારો આવી ગયો ને આપણે તો શરૂ કરી દીધું ગાવાનું, બહાટી બોલાવી દીધી. ઘડીક વાર પોરો ખાઈને વળી પાછા મળવાના. તમે આ વીડિયો જોવાનું ભૂલતા નહીં. જો આપણે અહીંયા પાછી ગાડી વાળી લીધી છે કે પાવભાજી ખાવી છે, એટલે પાવભાજી ખાવા આપણે અહીંયા ઊભી રાખી દીધી છે. ચાલો પાવભાજી ખાઈ લેવી. સરસ મજાની પાવભાજી બને છે અને જો મસ્ત મજાના ટેબલ ગોઠવી દીધા છે આપણે ખાવા માટે. તો તમારે કોઈને ખાવી હોય તો આવી જાજો અને અમે પાવભાજી ખાવા અહીંયા ઊભા રહ્યા છે. તો આપણે તો બેસી ગયા છે પાવભાજી માટે. પાવભાજી આવે એટલે ખાઈ લેવું છે, એટલે કારણ કે આપણે વાળું હતું ને થઈ જાય. તમારે
આપણે વાળો ને તો થઈ તો જાય છે, પણ તોય જરીક થોડુંક ખાવું પડશે ઘરે.
તોય ઘરે જઈને ખાવું પડશે. હાલો, કારણ કે એને તો શાક રોટલા જોઈવી તો જોઈ જ તે ને, આપણે પાવભાજી મળી જાય ને એટલે આપણે સાંજે વાળું તો કરવી જ નહીં પડે. તો આપણે પાવભાજી ખાવી.